નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણીના ભાગરૂપે સિવિલ હોસ્પિટલમાં નવજાત જન્મેલી દીકરીઓને ડીએચઈડબ્લ્યુ, પીબીએસસી, વીએમકે, જિલ્લા મહિલા અને બાળ કચેરીના અધિકારી કર્મચારી દ્વારા દીકરી વધામણા કીટનું વિતરણ કરવામાં આવ્યું અને વાલી દીકરી યોજનાનું ફોર્મ આપવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની મહિલાલક્ષી વિવિધ યોજનાઓ વિશે વિગતો અને વાલી દીકરી યોજનાના મંજૂરી હુકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુભાષ એકેડમી ખાતે કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મેન્સ્ટ્રુઅલ હાઇજીન વિષય પર સંવાદ કરવામાં આવ્યો હતો. ગુડ ટચ બેડ ટચ, રાજ્ય સરકારની મહિલા અને બાળ કચેરી અંતર્ગત આવતી યોજનાઓની વિગતો કિશોરીઓને આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ડીએચઈડબ્લ્યુ ટીમ, ઓએસસી, પીબીએસસી, એકસો એક્યાસી બાળ સુરક્ષા એકમના કર્મચારીઓ હાજર રહ્યા હતા.